થઈ ગયું, ઓહો, પોણી થઈ ગયું.
અરે અરે રે બાપા, ખેતરમાં જઈને આયા?
દોઢ વર્ષ થયું ને આયા દોઢ વર્ષ તો એવો ને એવો શું ખેતરમાં જઈને નાવું છે. દોઢ વર્ષ થયું નાયા મને. તમે ચો તૈયારી કરી?
અમે પતંગ ચડાવવા છે.
એટલે પતંગ શું?
હું શું કહું, હું શું આપણા ખેતરમાં પતંગ ચડાવવા રોજાઈની ભૂંડાઈની આખલાની બધાની વર રાખ્યો, પતંગ ચડાવવાનો છો બે રહ્યા હોઈએ.
હા, હું કું અભળો પેલા ધૂનમાં મત આવી દો,
હા બરાબર બરાબર કો
કોઈના મોય જાતા નહીં, આપણા મોય ચડાવજો.
બરોબર. હમ હમ
વાયર ચોય કોઈનો ઝાટકો કે ચોય ખાસવીને ચડાવજો.
હારું હારું. અમે ચો કોઈ ડફોળ બીજા છે એવા
અને અને બીજો કોઈનો ઠપકો ના લાવો કે ભાઈ,
ઠપકો જ બાપા જો તો હું એ કોઈ ખંભા વાળો નહીં કોઈ, હું તો એવો નહીં કોઈ ખંભા વાળો.
હું ખમું નહીં કોઈનું, હું કોકનો ઠપકો નહીં ખમું.
તમે ખાલી હું સડાવ સડાવવા દો.
તો પણ એક જ પતંગ.
એક તો ઘણો થઈ ગયો. ઓહો, આ તો હમલા મુડાડવો છે કે તાણી.
હા, જુઓ કે આજના છોકરા કોઈ નારિયેળ ચડાવે, કોઈ ધજા ચડાવે, કોઈ સંદર્ભા ચડાવે. આ તારના છોકરા તો પતંગ ચડાવે, ચડાવે છે. ઉતરેણ તો કાયમથી આવે જ છે.
હે તારી તારી કાપી મેં તો પતંગ પતંગ, અલ્યા જોઈ જોઈ કાપી મેં તો પતંગ, અલ્યા જી જી મારી પતંગ જી. હવે આ તો વાયરો છે ને માતાના શોગન એક ચડાવવાની મજા આવશે પતંગ. બાપે કીધું પણ જાળવીને ચડાવજે છોકરા પતંગ ન કે. અને આ તો ઉત્તરાયણ ના દાડા શું પેલો કૂતરો હડકાયા છે ને મોણો પાછો કાયો થયો. આ એ ઉડકણીઓ છે શું શીખે?
મારી વાલું જુએ ભાઈ એ તો જાગજે.
સડ્યો સડ્યો
મારું બેટું આશી રાત આખલા ઊંઘવા ના દી, દાડે લોહી પીવી આખો દાડો મારા બેટા. ઓળખિયાનો હે કિયા પતંગ સર. એ છોકરા,
બોલો બોલો.
એ તમે હનો મતાલ છે અત્યારથી છોકરાની ઉતરેણની વાર છે હોય, રજકો બધું ભગાવા ના પડવું હોય.
અમે તમારા ખેતરમાં સડાવો, તમે તમારું કામ કરો.
અમારા ખેતરમાં પણ હમણાં ધતંગ હતંગ આવ્યો તો તોડી જ નહીં જાય પાછો. રાજી આખલા બધું રજકો ખાઈ જાય, દાડે વાયર તોડી તોડી ઉડી ઉડી નહીં છોકરા બધું ભેળવા પડું છો. રાતના પછી આખલા ખાઈ જાય છે, તમારે જતું રહેવું છે.
અમે તો આજ આયા છે અમારા ખેતરની વરે રે બે કોમ.
પણ રવિવાર હોય તો કોઈક બેડા બેડા ઓછો કે શું કેમ અતારી હનો આલ્યો છે ધતંગનો અતારી.
આ તો બાર મહિને તહેવાર હવે અમાર તો આવ્યો.
તમારે આવે વાત હાચી છે, પણ હમણાં હોય તો પતંગ ના બોલો મારા ખેતરમાં પાછો તારો બા છે વાદવાળો પાછો હોય ને પછી ચિયાકને કેવું પડશે પછી હમી રીતે તમે નહીં પેલું કરો તો તમે એ તમારા બા જેવા છો, વેચ ભર્યા છે ઘટ્યો નહીં, પછી વધારા કરી કરી ભાઈ જિંદગી હારી જ કરો છો બખાડો.
નહીં આવે, તમે તમારું કામ કરો.
તમે અમારા ખેતરમાં તમને કીધેલ નથી લ્યા તે દાડોનું તમારે હમણાં ના આવવું.
એટલે બાપા નહીં આવે, શાંતિ રાખો કે નહીં આવે.
હવે વાત હાચી, પણ તમારે અમારામાં પગ જ નહીં મેળવાનો ગતું એ ના પાડી નથી.
કેમ અમે તો હોય લીધા હશે, તમે લીધા હશે કદાચ.
તાર બહાર તાર બાંધ પર ચડી જાય જાય મગજ ઉધો ટણો આખો દાડો ફૂંગરીને ફરે છે એમને રળાઈ નીકળતા હોય તો.
એ તો માર બા તો ગરમ લોહીના છે તાને.
આ તમે અમારે આ બધી સાર વાઈ તાર તમારે વાઈ હુકું ભઈડ પડ્યું તમારે નરો ફઈડ તારે કીધું નતું કે ટ્રેક્ટર શેડાઈને કરો પતંગ ચડાવો.
તો માર બાએ તો પતંગ ચડાવવા રાખ્યું છે.
એ તો અમે પતંગ ચડાવો ભાવ પડ્યું એમ નહીં એમ તમારે તો હુકું ભઈડ. તમે આવી રીતે મારું કહેવું એમ છે, અત્યારે હવ શું ધંધો કરે છે તમે અત્યારે આ આ ધતંગ લઈને આયા, તમને શરમ આવે અત્યારે હોય?
ના, શું કેમ શરમ આવે અમન?
એમ વાત નથી, તમારે આર્યું ચડાવવાનું જ નથી. આર્યું ને ભાઈ જુઓ તમને કહું, શિક્ષણ ભણતર ને છોકરા ભણવા દે શું કે મુંડા હાના હાલો છો ત્રીસ જિંદગી ભણ્યા નહીં તારો બાય ના ભણ્યો તું એ
આ શીખે એટલે ડોહો વળી લોહી પીધે. શું છે? શું છે ડોહા? શું છે?
શું એમ નથી કહેતા પછી
શું છે તમારે? શેનો અમાર મોય સડાવા તમારું તમારું કોઈ બાજુ અમે?
તમે એમ વાત નથી લ્યા. દાડે મારે તમે આ બધા છોકરા થયા બધું આ વાયર હોય તોડીને તમે જતા રહો પતંગ ચડે ચડે આખલા ખાઈ ગયો મારે. તમને તો તમારે ઘેર કશું એટલે ઢોરું દોવા દેતું નહીં.
એ તો અમે શું કરે, વર રાખો હોય
અમારે તો ઢોરો છે ઘેરી,
રડા બે રવિવારની રજા આવે એટલે અમે પતંગ ચડાવ અમારા ખેતરમાં ચડાવો, તમારા ખેતરમાં નહીં.
અમાર તમારમાં ને અમારમાં કર્યા મણા હોય થાય જેડા ચેકડા તારા બાનું શરમ આવે લ્યા આવડા મોટા બોલે તું.
શું છે લ્યા ડોહલા? નહીં નહીં મનથી બોલાવો શું કહી લે
એટલે આ કળિયુગ તારા બા થું તારા બાને બા થું
બા? શું થતા બા? અમાર બાના બા થતા હોય તો અમારે શું થઈ ગયું?
તારી આ યાર
રડા તમને કોઈ અમે કોઈ ના બોલે એટલે અમે પેલા માર બાપાને કોઈ મુએ પાછો વાદુકડો જ છું, પાછો વર રાખજો.
તો એ ગમે રહ્યો તું અમારમાં પતંગ ના પાડ્યા ને બીજા છોકરાને હનો આલ છો માં. આ તાર બાએ કોઈ કહેતો નથી એમ કહું છું, તાર બાએ કોઈ કહેતો નથી.
ના, અમારા ખેતરમાં પડશે, તમારા ખેતરમાં પડે ને તાર મને કહેજો.
આવા ને આવી રીહો સડાવો છો જો મોયલી વાળા કોઈ પગ મિલે તો એના તો સોખલા બાજુ પરા પાછા કેજો પરા.
ના સડાવત પડી તાણી. હવે બારમું કરાય એવા થઈ ગયા છે ને તોય શેડ મિલતા નહીં ને ગલદા ટોટીઓ જ વાઢી જાય છું પાછું.
તમે ભાઈ જાજો ને જો હોય દોયડા પતંગ આવીને કાપી નહીં દેવાનું છું એનારા.
વાત કરો કોઈ બોલો ના એટલે
અમારા આખલા ખાઈ દો પણ રાતના તમે તો વાયર તોડી
અમે અમે રવિવારની રજા આવે એટલે પતંગ ચડાવે એમાં અમારું મગજ ફેરવી નાખો છો આખું.
જો હોય ચાલે બીજું ભાઈ તમારે જેણા જેણા વેચ ભર્યા છે કેટલું
સોના મોના જો ન ગમણે. એટલે ના દોથી ડોહલા કોઈ કહેતો નહીં એટલે માર બાપે ના પાડેલી છે કોઈ નારે વાત ના કરવાનો કી મેં ગલદાર ધારીએ ઉડી પાછો.
હો હો જો જો જો
આ બધી વાત માર બાપાને કરી ને તો હોય તો ઉડીશે પાછું બધું.
આબા ના યાદ બધું પતંગ.
દોયડો હમણાં જોવાય થા.
ઓય કશું કહેતા નહીં એટલે આ તો શું કે થોડા મર્યાદામાં રહે એટલે બધા માથે ફરી વાળો છો.
આ યાર હાફ થોડાયો ને
આ નેટ રવિવારની રજા આવે અને આવી ને આવી નોટો ભીડોય એના કરતી મરી જાય સારું. આવા ડોહા તો અમે ગોમમાં કજિયા દાયરા કરાવે, બીજું કોઈ ના કરાવે. પછી કે છોકરા બોલ્યા જણા જણા અમન તો હવે પતંગ નહીં રી સડી ગઈ છે. સડી લ્યા તું એના કમણે ફાટેલો પડ્યો હશે તું.
સડાવો કેટલી કર સડાવો છો? જો હમણાં આવે ને તું પડે ને તો હેલાર તો સોખલા ભઈ જ નાખું બાપની બેટાના બેના. બસ અમારી જ અમારી ઝડપ કરી કરી કરે છે.
લોબી લોબી પતંગ આઈ.
બીજું કોઈ કરતા જ નથી. પણ ના પાડું લ્યા તમે લ્યા છોકરાને ભણવા દો.
ડોહા
અત્યારે તો હમો આવે દિવાળી આવે,
ડોહા લે ડોહા ડોહા તાર ખેતર ઉપર ઉડે આ હેડે.
દિવાળી આવે એટલે એને તાણી હજી નોરતાની વાર હોય ને ભડાચે ફોડવા એ છોકરાને ભણવા નહીં દેતા.
ડોહા ડોહા તાર ખેતર ઉપર ઉડે આ ડોહા.
પતંગ આવે તો આવી રાત તરત તરત.
ડોહા તમે નેસે ધણી તો ઉપર તો નહીં.
તમે તમે જાજો નહીં ન્યાસે ધણી ઉપર ધણી હોય થા. આ બધા છોકરા હાર્યો બગાડે છે. આ જેના જેના છોકરા છે ને બધે આ વાય વળે ભણ્યો નથી કે કોઈની પેલું કરવા દે એમ નથી ગતું એ આ બાજુ આ બાજુ કરતા.
ડોહા આઈ લ્યા ડોહા નેસી નેસી આઈ છે આ ડોહા તાર ખેતર ઉપર આ.
એટલે ઉભો રે
આ ડોહા ડોહા પકડતો નહીં ડોહા.
ઉભો રે, હું તારી વાત કરું. બરો
એ ડોહા બા
શું છે લ્યા? હું તને એટલે મને દાડા ઉગ્યા છે મોકલ્યા તું.
ડોહા પતંગ
હું તને ના નથી પાડી કે મારામાં તું પતંગની પતંગમાં
ડોહા પતંગ પતંગ આઈ દે ને ખમું નહીં આવે ડોહા તને કહું પાછો વાત થાય મોટો બધો પાછો.
શું છે? શેનો વાત?
આ પતંગ આઈ દે મારો
પતંગ હું તો હવારે રાઈડ નથી કરતો લ્યા કે તું છોકરા મત ચડાવ્યો લ્યા, તું ભણવાઈ દે તો નહીં બીજા છોકરા બગાડી દે ઓમ ને એમ. તું દિવાળી આજ મહિનામાં રે ટેટા લઈને હાનો હાલતો હોય છે. પછી બધું બધા હાના દુકાના વાળાને તું કી કે મહિનામાં લાવો બબે મહિનામાં. બીજા છોકરા જેના જેના ભણતા તે બગાડી ગયા.
ડોહા પતંગ આઈ દે ખમું નહીં આવે માતા હું ઘેર જઈને કહી દે તો વાત ના પાછો.
તું પછી જાય હોય તો હેડો હોય તા હેડો જો હેડો હોય તારા બાને હાથો હોય તો હેડ પર હેડ હોય તું ને માર્યો ઉતરી જાય એવો
મારો પતંગ મારી નાખ્યો માતા ના હું પાવ માતા મેલ્યો પાછો પતંગ હારું થઈને વર રાખો.
હેડી માતા માતા કરતો.
હું નારળ કરું ઘેર થઈને ના હોય તો હું નારળ કરું વર રાખો માતાજીને.
હા તો ડુબળાઈ મિલતી તું તાર માતા મેલવી. તમે જો હોય થા
પતંગ પાડ્યો મારો હું મારા બાપા નાજી આવું.
એટલે તારા બાની શું ગમે હાજી જાય કી હું ના પાડું તો હવારે રાજ નતો કરતો લ્યા.
તું ડોહા વર રાખ તું મરદ હોય ને તો હોય રે માતાજી ના ઘેરથી ધાર્યું લઈને આવું મારા બાપાને લઈને આવું તું વર રાખ.
ડોહા જાલ ભાઈ તું હોય તો
જો તું આ તારી તો પતંગ ફાડી જાય.
છોકરો તો હજી બધો પતંગ ચડાવવા જેવો હજી આવ્યો નથી. છોકરાને
બાબા પેલા ડોહલે માર પતંગ ફાડી નાખ્યો.
શું ચિયો
આ ડોહલો પેલો આપણા ખેતર હમુર્યો પેલો ભૂસકા દાઢી વાળો પેલો વીજો એ માર પતંગ ની પતંગ બધું ફાડીને વાત કર્યો મારા અરે મને માર્યો થોડો.
ચિયો ડોહો અન પતંગ અન પતંગ
પતંગ ફાડી નાખ્યો એના ખેતરમાં પડ્યો ને તો બધે બધું પતંગ નો મોરો કરી નાખ્યો તોડી નાખ્યો કે જા તાર બાપાને બોલાવતા જે તોડવું હોય તોડી લે.
હાવખે તોડી નાખે. ઉભો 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 ઉભો.
કે હું કીધું હું ધાર્યું લઈને આવું કાપી નાખું રો.
ચો મેલું હજુ તાર તાકડા વાત થઈ, તમે તો જડતું જ નહીં કોઈ.
લાકડી લાકડી અલ્યા ઓય તો ખરાબ ચાલે.
ચો મેલો બધું વડો.
હેડ એ આ તો હમણાં ખબર હમણાં ડોહલાની હમણાં ઘણા દાડાથી બતાવું. શું કહેતો હતી ડોહો?
બાબા મેં કશું નતું કર્યું.
શું કહેતો હતો મને કે?
ડોલો ડોલો મેં કશું નતું કીધું. મેં કાંઈ પતંગ પડતું છું ને એમાં મારા બેટા ફાડી નાખ્યું મારે ને ઉપેર સાઈડ હવે ખેતરમાં પડતું છું એમાં મારા પતંગ જો ફાડી નાખવાના આવે ધણી ના ને તાર.
હા, પતંગ અધેરે તું નેસે ચડ્યું તું તો એ ઉપર ધણી થઈ રહ્યો, વાયરાનો ધણી થઈ રહ્યો.
અને મેં એમ કીધું કે મારા બાપાને કહી દઉં, આમ કહી દઉં કે તાર બાપા શું મોટી બધી ટૂપ છે કે આ આઈ જા કે ખબર પડે.
હા, એટલે આ ટોપ છે તાર ખબર નહીં જોઈ છે.
આ આ રહ્યો ડોલો.
એ
હળવો આમ હો બે તો ઊંચા ઓછા ફાટો તમે. એ તો અમને આમ છોકરા ભણવા દીધા નહીં, છોકરા બગાડી હતી.
એટલે કોનું પતંગ ચમ તોડી નાખ્યું?
તમે આવા ઉપરાળા લઈ લાવીને બધા છોકરા તમે બગાડ્યા બાપ બેટા બે ની આખા બધા જેટલા છોકરા બધા ભણવા જતા હતી.
ઈ સો બધું પડ્યું તેલ, પતંગ ચમ તોડી નાખ્યું છોકરાનું?
પતંગ હું કીધું લ્યા, કીધું મારા હવે દાડે તમે બધા છોકરા બહાર તોડી નાખી તો રાતે આખલા ખાઈ જોઈ અને દાડે રાતના આખલા ખો ને દાડે હાર્યા પતંગ મોય નાખી નાખીને વાયર તોડી નાખે. અમે મારે હવે ડૂસી દો બે
એટલે આ બધું અહીંયા મારો છોકરો કરે છે આખલા, મારો છોકરો હાદે રોજડો ઈ તોડી નાખી ચાલે છે.
આખલાની.
બાપા હું પાંચ રૂપિયા છે પેલા કરીને લાવ્યો તો પતંગ એ રહ્યું.
તમે તમે છોકરાને હારી શીખાડો ને આવા ઉપરાળા લઈ લઈને તમે પછી જાતા દાડી પસ્તાવો થાય તમને.
પણ ઉતરેણ આવી છે બાર મહિને ઓમ આવી છે તમે તમારે મોય
એટલે તમે છોકરા બધા બગાડ્યા હું આમ નો
હાથ ઉફરો હાથ ઉફરો ન હમણાં.
તો અમે તમે શું શું કીધું એમાં?
હું સોળી જાય પણ
પતંગ મોય મત નાખી, મેં પતંગ હતો તોડી નાખ્યો છે.
શું શું કીધું? મેલ્યો એક પર આ ડોકામાં ધાર આવી જાય હમણાં ધડાધડાટ.
તમે રવા દો, હું સોળું
એટલે આમ તમે શરમ નહીં આવતી ત્યાં?
શની શની શરમ છોકરા વાડે તમને આવી શરમ?
શું છે નહીં હોભળો હોભાળો ન્યા વાળા પછી પોત જણા હાજવા પડશે
શું
કશું બાપા
તારી.
કોઈને હાદવા નહીં મારે,
પોસ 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 નહીં આદવા.
તો તમે આ છોકરાને વાયદી આવોરા ચીડી ચીડી ખબર પડે છે?
પણ પતંગ તો અધેર સડે છે અહીંયા તમને શું દોરાયું?
સડેલા પણ મારા આખા રજકો બધો ભાજીને રમણ ભમણ કરી નાખ્યો છે લ્યા આ
કઈ નહીં
બાપા હું હજુ એમ ખેતરમાં પગ નહીં મેલ્યો, ખાલી પતંગ પડતું છે અમો આમ કઈને પાવડા ફટ લઈને તોડી નાખ્યું.
છોકરી. હવે તમે જુદરો તારા તમે જિંદગી આવો ને વધ કર્યો છે અત્યારે સમય બધે હજી હવે જુદરો તો હજી હારા છો.
લ્યો
તમને કોઈ છોકરા તમારા એકે નોકરી જોઈ એકે નોકરી જોઈ છે?
ન કે ન કે ન કે ના કે ન કે શોખ શોખ ના
એ
અમે કશું
થાતા
બાપા હવે આ બાર મહિને તહેવાર આવ્યો તો પતંગ ના ઉડાડા થાય શું
અમે આ ભણાવતા તો અમે ભણાઈ ભણીને
પતંગ ના
તારો
ઉડાડા?
ચડાવી.
તારો છોકરો દિવાળી આવે તો ટેટા બે મહિના માર ફોડતો એ છોકરા જાડે જાડે હના આલી અને સારું કરી ગયો.
બાપા સોળો પર હું
એ ટેટા હોવું પડે, તમે બનાવો
પછી
સોળો કરું ડોહલા સોળો કરું ડોહલા વધારે ટેટે
છો ટેટા, તમે બનાવો છો
જોઈ
થાય સોળો કરું હમણાં પાછું બાપા હું
શું? ના ના
આ આ તારા આ સંસ્કાર જોઈ, આ હું જેટલી ઉંમર તો તું તું હજી કર્યા જાય છે જોઈ.
શું કોણ કે સંસ્કાર નહીં? બે કારો છે, બે કારો ઘેરે.
પણ એમ નહીં, એના સંસ્કાર હોત તો તારે હારા શીખાઈ હોત. આ છોકરો મને અત્યારે ડોહલો ડોહલો કરાવી આટલી
ડોહલો સી તો ડોહલો જ કોણ કહું, કોઈ ના કોઈ જવાન કહું
પણ ડોહો હોય તો ડોહો જ કે તાન
આટલી ઉંમરે એ તો બધા છોકરા બગાડ્યા છોકરા
ડોહલો.
કઈ નહીં. મી
તી તી
એટલે બાપા સોળો કરી હું બેઠો છું.
તું તાર કાલે ચાર પતંગ ફેર આવશે, કાલે ચાર પતંગ ફેર આવશે.
આવશે. હું ઝાટકો નહીં, ડાયરેક્ટ લાઇટ મેલવાનું છું હવારી ગમે એનો હોય હું વાયરી વળગાડ્યું દાડે એ ધતંગ ભગ તમે લ્યા ભગાવી પરો આવો બગા તારે જેમ હુકો બૈડ ઉડી છે.
કઈ નહીં સો ઉડી મારે તો છોકરાને પતંગ ચડાવવા રાખ્યું છે.
પતંગ ચડાવવા અમારે તો રાજી છે તમારે.
હાથ ઉફરો
તમારે જેમ હુકો બૈડ નહીં ઉડતો, કોઈ પહેર્યું છે તમે?
કને આ એમને ઊભા તાણે
હા
એ નહીં, ખેતરમાં કોઈ પહેર્યું છે?
એટલે ડોહલા માર બાપાને વધારાનું કીધું ને તો સોયડો પડી
ખેતરમાં.
તો તમે છોડનો બી
એટલે એ
બાપા મન
તમને તો ના નહીં પાડી.
એ એ સાબુર નહીં રહ્યો હમણાં.
તું હવે બોલ્યા, તું બધું બધું દિવસ બગાડી તું.
હું
તમે હળવું બોલો લ્યા.
સોયડો પડી પાય
હવારી હું
હું તો હું તો
બાપા.
બધાને હાજુ વહેલા વહેલી રવિવાર છે, સોમવારના ભેળા કરું.
જયો હમણાં
તું હરસ તું તો આમ નહીં, અમે એકદમ નહીં મને
ઘરો ભેળા
બાપા વાઢી નાખો બે ટોટિયા, અરે ટોટિયા વાઢી નાખો ડોહલાના.
કર્યું. હું તો મેહાણે ફોન હમણાં
મને તી એકદમની થાપ છોડાઈ છે. હજી મને ટમરો બોલે છે, પણ તમને તમને નડે ના નહીં.
મેહાણે ફોન કર્યો હમણાં કુછ તરત તો
એ દાડી તું થાપ છોડામ તું છી.
કમ સોર્યો સોર્યો તમે તારો તમે તાર છોડી મેલ તો બધું.
ઓવે એ તમે આનો આવો એ એક દાડો તમને એટલો પસ્તાવો થાય ને એટલો પસ્તાવો એ દાડો મને કે તમે માફી માંગતા હશો કગરતા હશો.
માગું માફી.
બાપા ડોહલા
પણ અમે તમને
શું છોકરા
ડોહલો શું બાપા તમને કે કે કરો ડોહલો
તમે લ્યા અપવારાના હું તમને મનાય મનાય કરું છું.
તું પાછો રહેજે, છોકરા પાછો રહેજે. શું કની
ડોલા ડોલા કરી
હટ બાપા જેમ
કની જેમ બે બે કરો
તારા છોકરાની
સોયડું
છોકરા તું જપજે.
તારા છોકરાની તો અમે શું કરે?
ચમ બે બે ચમ બે બે ચમ કરો છો?
અમે અમે ક્યાં પેલું કર્યું છે?
હા, હું ના ડ્યું એટલે
સોળો પરું સોળો
હા
હું ના ડ્યું એટલે
પરું
હા ઉપર તમે તારામાં કઈ મેં આ બાર મહિના છે મારે મેં તો કરી પગ મેલ્યો એમ નથી કહેતો.
ના ના હું તો તા શું કર્યું છે? ઉડી ના કના હું આવ્યો છું મોય.
હું તમારે દોઢ વર્ષ છું, તમારે પોલા ઢાળિયા હારું બખાડો છો
હા,
ભાજી નાખો ભાજી નાખો બધું ભાજી નાખો.
હું આવ્યો મોય
એટલે પણ એમ નથી કહેતો હું.
તો
ઓમે મારા મોય થતો ઓમે તમને ના નથી પાડી એમની એમ વાત નથી.
તો હું મારા મોય છું તો ચમશે તો ચમશે.
તું અમે તારા છોકરાથી બગાડ્યા. તું આ દોઢ વર્ષ પેલા ઢાળિયા હારું હોય આપણી એ થુવર છોડાયા તે દાડે, એ થુવર છોડાયા તે દાડે ધોબલા મી મારામાં મી હાથ લ્યા છીએ તો તું તાર મારે શું જાતું?
હા, સોડું જ નહીં. એક એક વેચ મારા મોય નાશા ધોબલા.
એટલે પોત જણા હતા ને તે દાડે કીધું તું આ ભાઈ કીધી હતી, આ ભાઈ આટલેથી મારા મોય મિલી,
સોળો પરું સોળો પરું
ચો ચો મેલી ચો મેલી.
આ ભાઈ મારા મોય મિલી છે.
આ જેઢી વસો વસ હતી.
એ તો હોવે
આ લેબડો ઓબાની શરત પેલી રહી
અમે શરમમાં કોઈ કીધું નતું તે દાડે પોત જણાવાથી. અને તમે આતા રહી આ બાકી થવા તારો છોકરો શીખ ના આલી મને કે કે કરે રહ્યો છે ખરી.
કને ઈ પોત જણા તમારા વાળા તમે હાડીને લઈને આયા હતા. રોટલા ખવડાયા તમે પોત જણા રોટલા ખવડાયા તમારા વાળું બોલ્યા તી જાય
એટલે આ ઘરમાં તો તું હતો ગયો હતો ને તમારે ઘરમાં તો ઘૂંઘરા આવતા તે દાડે રોટલા.
કને કને
અને સોળો બાપા શું વાઈટ જોઈ રહ્યા છો?
હું તમને કહું તે દાડે ભેળા કર્યા એ દાડે એ બધો ખર્ચો તમારે કરવાનો હતો.
શું કને કને હું માર મારો મેં અડી કઈ મેં દગો કર્યો.
વાઈટ મારામાં ગાડી હતી સમ એ જેઠીની આ જે દાડે આપણે આમ દોયડી ભાગ પાડ્યા ને દોયડી ભાગ પાડ્યા એ દાડે કંડિયા હતા આઠ.
હા, આ જેઢી કના મોય છે. હા હા, તો અડ્યું હોય શું કેમ વાડી ના શકતે દાડ?
એ અયડું તો એ કીધેલું હતું લ્યા,
અડ્યું હશે કેમ વાડી નાખ્યો તો? અડ્યું મેં વાઢ્યો તો
સોળો
તું કીધેલું હતું લ્યા ભાઈ.
કેને કીધું તું?
હમણાં ઊંધું થઈને પડી જાય તને વેતો જ નથી.
બાપા સોળો પરું સોળો. આ ડોહલો તો મારી અમે બારમું કરે.
કે બખાડો કરે છે, પી પીને બખાડો કરે.
બાપા સોળો પરું શું બીવો છો?
પણ હું હું એનાથી નહીં બીયાતો, હું ભીલડી વાળાથી બીયું છું, ભીલડી વાળાથી બીયું છું.
તો શેના બીવો છો? ઈ તો નથી બીવાવું. સોળો પરું તમે તમારો ડોહલો.
એ ગાડી લઈને આવી જાય તરત પડું એટલે
દારૂ પીને પીને ઓરા હોય ભાઈ હાનો પડ્યો તારના બોલ
એટલે આ કોક ખબર છે, કોકની ખબર પડશે.
માર માર બાપા ઉપર ખોટો આરોપ જ નાખું, ખોટો આરોપ
આવી ઈશાન શું કામ આલ્યું? આવું આવું ઈશાન છોકરા, આવું ઈશાન શું કામ શું
છેડો હતા છેડો
ખોટો આરોપ નાખું.
કામ શું તો નાથી
તો ઉભા અમારે અમારે સોડવું ને અમારે અમારી ન્યાથી લડવું છે. આજથી મોડીથી તમે તમાર હોય ને અમે અમાર હોય, તમે
નાથી
ના બાપા એમ નહીં કરવું આપણે,
આવશો
અમારા બધાના મોય રહેવું.
અમારે બધાને હારે વળગાવું જ છે.
આ આ વાંચી આ બાટી આ જૂની બાટી હોય હેડતા નહીં તમે આજથી.
બધાને મોય રહેવું કને કને હાલ તરત છોકરા હે ન્યાય કનો છે
તમે જૂની બાટી ના હેડતા.
બાબા મોસો લેતા હોય પડી રહેવું આપડે તો કોઈ પડી રહ્યો તંબુ તોણો
ઓય પડી રહું. તું એક જણો ભીલડી હેડ
આવજો તાણે,
અમારે
દે
આવજો તાર છોકરાએ મુએ હું હમણાં ફોન કરીને હાદું.
તંબુ તોણો.
કને
આ તો હું શરમ ખાઈ ગયો ને તમારું તો હું હમણાં અલ્યા એ અલ્યા તારું તારી નળિયું ના રે નળિયું શું સમજી છી તું?
ખાઈ ગયો તું તો એકલી શરમ નહીં કાઢી, મારી જમી ખાઈ ગયો અડધો અડધ છોકરા હે અડધો અડધ જમી ખાઈ ગયો, શરમ નહીં કાઢી. કને મારી નળીએ તો આરી કોઈ જ લે
ઓવે એને તારું ઘરનું નળિયું ન રે આવો અહીંયા કરી કરી બસ.
કને અલ્યા નળિયું નહીં માર તો હું એટલા હાર તો પત્ર લાયો તો પત્ર નળિયા હારું કરીને તો હું પત્ર લાયો તો.
અલ્યા બા બાપા હું
તારે તું છે ને તાર બાવળ ઉગડાવું ઘરમાં, તાર ઘરમાં બાવળ ઉગશી તને હમણાં
કને કને બાવળ બાવળ
બાપા હું બી ફિરમ તો હમણાં તળિયા ની પગ નહીં આવવાનો.
અહીંયા કરી ભય હમ. ઓવે
બાપા કાલે હું પાછો હોય પતંગ છાડા આયો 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 અત્યારે આવો હમણાં.
કાલે નહીં પતંગ ચડાવવાનું કોણ ના પાડે? મારા કાલે બીજા ચાર છોકરા ભાડે લાવ્યું અને પતંગ ચડાવશે.
આવજો તાર મોલી વાળો પગ એના શોખલા બધા શોખ નોખા પડ્યા છે.
દોયડી લાવું
બાપા તારી તારી લઈને આવ્યો.
અને હવારી કાલ કરું છું હું ભેળા
આ ડોહો તો શું કરતો હશે?
કરજો તમે તાર આખા વાહના નહીં આખા ગોમના ગોમના કને દીવો તો નહીં, હું ગોળાના આખા ડઝન ડઝન લાવ્યો દીવો.
આખા વાહના. ઓય આખા ગોમના દીવો ના ઉપડાવ ક્યારે દીવો ઉપડાયો? એ દીવો નહીં લ્યા, માતાનો દીવો
બાપા માતા માતા મેલવી છે.
કનો કનો
ઉપડાયું તમને. દીવો દીવો ઉપાડવો પડશે.
તમે તાર ચાર જે કરવો એ કર દો. જો ના ના દીવો તો એ ટોપલા જેવડો આવે છે, ઉપાડ્યો
દીવો ઉપાડી ગયો ગોમ વસી, ગોમ વસી દીવો ઉપાડી કેવો
હા
સારું તાણ જો
ઉપાડ્યો.
બાપા માતા મેલવી, આપણે માતા મેલવી છે.
હા હવે એક હોલ્ડર ને ગોળો આવે એમ કીધું ઉપાડ્યો.
માતા
માતા મેલવી અમારે વર રાખો તમે.
હું એ મેલ્યો
તો તમારી માતા મિલશે શું? અમે ડુબળી મિલશે ને,
કને
અમે માતા મેલશે ચમ.
અમે ડુબળી મિલશે, તમે
હોય તો
ઓય
માતા મિલશો તો
ઓકે. એ
આયા બકા છોકરા ઉપર આવું અત્યાચાર કરો શરમ આવે તમને?
અને આવું આવા દગા કરી કરીને તો કોઈ અમન હાવ કાયમથી બકાવો.
આવો આવો તાણ હવાઈ
ઓય આ તો આ હું આયો ને તારથી માર બાપો
તો બધા બકા બકા
છોકરા હેડ દે
તમારી માર નહીં ખાતા
અલ્યા તમે
વરહ બગાડ્યું
ડાળી ખાતા માર.
તમે અમે તે દાડ જમીન થઈ જમીન થઈને દસ હજાર રૂપિયાની લાયા છી.
અને વરહ બગાડ્યું આખું. કની કની આજે મી કોઈ આલ્યા હજી ઉદા છે એમ કરો છો
અતિ દર તારે છોકરા પૈણા બા તે દાડે પછી તે તે દાડે વસમાં મને રાખી હતી. અલ્યા કોઈ પહોંચ્યું આવ્યું કઈ દી?
કઈ મી
બધા ઝોપામાં આવી પાછા વાળે છે બકાવો છો.
એટલે મને આમ કોઈ જમીન વાળું કોઈ આલે છે? કોઈ કોઈ જમીન કરાવવાનું આલે છે?
ઓય આયા છો
મી કના છોકરા મી પૈસા ના આલ્યા?
એટલે આ ડો આ આ ડોહને તો આટલા દાડા તમને બીવરાય છે. હું આયો ને તારનો માર બાપા હોમું થાતા નહીં નથી કાપી નાખ્યો કાપી નાખ્યો પાછો તો.
તે દાડે બાજરી બોરી, તે દાડે દહીણું નતું તમારા ઘરમાં તો બાજરી બોરી આવી હતી.
હા
તે દાડે છોકરે ભૂસા મારતા હતા. એ દાડે ઘરમાંથી ગાડી ની એની માં ના પાડતી મેં બોરી આખી બાજરી તમારા છોકરા હારું આવી.
અચ્છા
અલ્યા એ ગણ કેમ નહીં ભૂલાતો?
અલ્યા એક મહિનો બાજરી લણાઈ છે, મફત આલી છે.
હોય તાણે
એક મહિનો ઓન બઈએ બાજરી લણાઈ છે.
તો હવે હેઠ તમારું હવે ખરાબ ના થાય.
આ બકા
કને શું છે?
અમારું શું ખાવા થાય?
હજી તો હોર રાખજો તમે.
હું પતંગ લઈને આવું તાણે રહેવું હોય તો રહેતો હોય.
મને પતંગ આવશે, આજે આવશે ને કાલે આવશે ને ઉતરેના દાડે ઉતરેણ પછી આવશે.
હોય હોય હું બધાને પેલા બધાને બોલાવી લાવું, ફિરતુડાને ફિરતુડાને બધાને હોય લાવું, પતંગ ચડાવ લાવું.
ઓકે ઠીક. દોયડી હલાર મેહાણી લેવા જવું છે,
દોરડી છે પાકી લાવું પાકી, એમને વાયર વેરી નાખે એવી
પાકી દોયડી લાંબી છે. ઘેર લાઈન પાવું દોયડી, આખો મોસો છોડી નાખું પણ પતંગ ચડાવું તમે ઘર રાખો.
હોર રાખો.
અમે જોવા.